આપનો સવાલ છે, પર્યુષણમાં ધ્યાનમાં રાખવા જેવી બાબતો કહો. જુઓ, જ્યાં પાપ કર્મ ટાળવા માટે જવાનું છે એવા દેરાસર ઉપાશ્રયમાં ઓવર ફેશનવાળા કપડાં પહેરીને જવાનું નહીં, મર્યાદાપૂર્ણ વસ્ત્ર જ ધારણ કરવાના. તમારા ઉદ્ભટ વસ્ત્રો જોઈને જો કોઈના મનમાં જરા પણ વિકાર જાગ્યો ને, તો એના પાપના ભાગીદાર તમે થશો. એટલે દેરાસર ઉપાશ્રય એ કોઈ ફેશન પરેડનું સ્થાન નથી, મેકઅપ કરીને મહાલવાનું સ્થાન નથી, એ મગજમાં લખી નાખવાનું. બીજું, તમે પોતે વ્યાખ્યાનમાં બેઠા હોય ત્યારે ધ્યાન રાખવાનું કે તમારું ધ્યાન જરા પણ કોઈના પણ પ્રત્યે જવું જોઈએ નહીં. કોણે શું પહેર્યું છે, કોણ કેવું દેખાય છે, કયું નવું ફેશનનું કપડું છે, નહીં. ફક્ત ગુરુ પ્રત્યે ધ્યાન. ગુરુ પ્રત્યે તમારા મનની સ્થિરતા કરી જીનવાણીનું શ્રવણ કરવાનું. આજુબાજુમાં કંઈ પણ થાય, કોઈ આવે કોઈ જાય, તમારે તે બધું જોવાનું પણ નથી. પર્યુષણના 8 દિવસ, હવે બીજી વાત છે, પર્યુષણના 8 દિવસ લીલોતરી છોડવાની છે, એ તો તમને બધાને ખબર છે. પણ કેમ? શરીરમાં પાણીનું પ્રમાણ વધે નહીં અને મન ચંચળ થાય નહીં ને મનની સ્થિરતા રહે માટે જેટલી વાર વ્યાખ્યાનમાં બેસો એટલી વાર બિલકુલ વચન અને કાયાની સ્થિરતા રાખો. આ સ્થિરતા માટેનો પ્રયત્ન છે અને મનને સ્થિર કરવા તમે પ્રયત્ન કરો. બીજું, પર્યુષણના 8 દિવસ 18 18 પાપસ્થાનકમાંથી જેટલું હટાય એટલું હટો. કોઈના પણ દિલને દુઃખ થાય એવું વાણી કે વર્તન કરવું તે મોટામાં મોટી હિંસા છે. ઘણીવાર સામેલાની વાત સાચી હોય કે ખોટી હોય, થોડું સહન કરીને પણ ક્ષમતામાં રહેવાનું, કોઈને કાંઈ કહેવાનું નહીં. આપણું ખરાબ કરનારને માટે પણ તે જ ઘડીએ શુભ ચિંતવવું, સારું વિચારવું. સામેલા માટે ક્રોધ આવે, ક્રોધ આવતો હોય ને ત્યારે તરત જ મનમાં એના આત્માનું પણ કલ્યાણ થાવ, એના આત્માનું પણ કલ્યાણ થાવ, આવું મનમાં ચિંતવન ચાલુ કરી દેવાનું. ક્રોધ એની જાતે ઓછો થઈ જશે.
બીજું, આપણે જે કેટલું જુઠ્ઠું બોલીએ છીએ ને એનો તો આપણે પોતે જ જાણી શકીએ કે આપણે કેટલું જુઠ્ઠું બોલીએ છીએ. તો એક વાત નક્કી કરો કે ક્રોધથી, લોભથી, ભયથી કે હાસ્યથી કોઈ પણ કારણથી હું જુઠ્ઠું નહીં બોલું. જો આદત અનુસાર બોલાઈ ગયું તો તરત જ ચેતી જઈશ, પાછો હટીશ. અને પર્યુષણના 8 દિવસ આ પાપમાંથી બચવા માટે બને એટલું મૌન રાખીશ. 1-2 કલાકનું મૌન, અરે જેટલું રખાય તેટલું મૌન રાખો. પણ જ્યારે મૌન નથી રાખતા ત્યારે પણ જરૂર વગરનો એક શબ્દ પણ બોલવો નહીં. આ પણ મૌનનો જ એક પ્રકાર છે. કોઈ આવીને અમથી અમથી વાતો કરે, શું ખાધું, શું બનાવ્યું, શું લાવ્યા, આવી બધી વાતો વિકથા કહેવાય. આવી વાતોમાં ઇન્વોલ્વ નહીં થવાનું. તમને કોઈ કાંઈ બોલી જાય તો ક્ષમતા ભાવે સહી લેવાનું, પણ મૌન રહેવાનું. ફક્ત પર્યુષણના 8 દિવસ આ પ્રેક્ટિસ કરી જુઓ અને પર્યુષણ પછી પતી જાય ને પછી પણ 4 શનિ રવિ એટલે કે મહિનાના 8 દિવસ આ પ્રેક્ટિસ ચાલુ રાખો, તમને એનો ચમત્કાર દેખાશે. હવે તમારી પાસે, હવે બીજી વાત, હવે તમારી પાસે તમારા ઘરમાં ગમે એટલા કપડાં, જૂતા, સૌંદર્ય પ્રસાધનો, દાગીના, ક્રીમ, પરફ્યુમ ભલે કેટલું પણ હોય, પણ તમે 8 દિવસ માટે લિમિટ મૂકી દો કે આ 8 દિવસ દરમિયાન અમુક જ જોડી કપડાં, જૂતા કે અન્ય વસ્તુઓ વાપરીશ. દરેકમાં લિમિટ મૂકી દો. અચ્છા, બીજું, હવે પ્યોર સિલ્ક તો બિલકુલ બાધા જ લઈ લો, પહેરાય જ નહીં. આજ પછી દેરાસર ઉપાશ્રયમાં તો સિલ્ક પહેરીને બિલકુલ જઈશ નહીં, એવું નક્કી કરો. અહિંસાના પૂજારીની પૂજા કરવા હું કોસેટોની લાશ મીટાડીને નહીં જાઉં. નવું પ્યોર સિલ્ક તો લેવાનું જ નહીં, પણ પડેલું હોય ને ઘરમાં એ પણ કાઢી નાખો. ઘરમાં હશે તો પહેરવાનું મન થશે. ઓકે. બીજું, બને એટલું ગુપ્તદાનનું મહત્વ સમજો. જેમાં નામ આવે ને એમાં દાનનું ફળ શૂન્ય થઈ જાય. દાનનું ફળ કેટલું આ લોકમાં વાહ વાહ થાય, તકતી મુકાય એટલે એ પૂરું. જો તમારે જાહેરાત કરવી હોય દાનની તો એનું ફળ આટલું જ મળે કે આ લોકમાં વાહ વાહ થાય ને તકતી મુકાય. તો એટલાથી આપણે કામ પતાવવાનું નથી. મારો લોભ કસાય તૂટે, જે જન્મો જન્મથી મારી પાછળ પડ્યો છે, એના માટે દાન આપી રહ્યા છો, કોઈના પર ઉપકાર નથી કરતા.
તો આપણો જે મુખ્ય ધ્યેય છે એ પાર ના પડે તો શું મતલબ? હવે બીજું, ખાસ ફળની આશાથી કે ઉજવણી કરવાને વિચારથી કોઈ તપ કરવાનું નહીં. કેમ કે પર્યુષણ દરમિયાન ઉજવણી કરવામાં એટલી બધી દોડાદોડી, ભલે પર્યુષણ પછી હોય પણ દોડાદોડી તો પર્યુષણમાં જ ચાલુ થઈ જાય ને. અને એટલી બધી દોડાદોડી ને એટલા બધા રાગ દ્વેષ વધી જાય છે. તપ કરનાર તો એક બાજુ રહે, પણ એના સગા વાલા, ખાસ કરીને ઘરના બધાના પર્યુષણ રોળાઈ જાય છે. આ બધું ટાળવા માટે ઘણા પર્યુષણ પહેલા જ તપ કરી લેતા હોય છે અને પર્યુષણ પછી દરેક હોલ પણ ભરાઈ જતા હોય છે. એટલે પણ તમને હોલ ભરાઈ ગયા હોય એટલે ઘણા પોતાનો દેખાડો કરવા માટે હોટલોમાં પારણા રાખતા હોય. મગજમાં લખી નાખો કે હોટલમાં પારણા રખાય જ નહીં. તમને ભલે એમ કહે કે અમે પ્યોર જૈન બનાવશું, પણ અંદર કેટલાય દિવસની પડેલી ગ્રેવી એ લોકો વાપરતા હોય છે, એ તમને ક્યાં ખબર છે? તમને તો ગ્રેવી વાળું શાક આવે એટલે આ જૈન. એ લોકો જૈન ખાવાનું એટલે એટલું જ સમજે છે કે કાંદા બટેકા ના વપરાય, પણ તમારા સૂપમાં ટેસ્ટ માટે મરઘાનો રસ નાખી દેશે અને તમને ખબર નહીં હોય અને ઉપરથી તમે વખાણી વખાણી ખાશો અને પાછું કહેશો કે ઘરે કેમ આવું નથી બનતું. અરે ભાઈ, ઘરે ક્યાંથી બને? ઘરે મરઘાનો રસ નથી નંખાતો. હવે આવા રસોઈ કરવા વાળા કે જેના દિલમાં કોઈ દયા કરુણા કાંઈ છે જ નહીં, એવાના હાથે રંધાયેલું ખાશો અને ખવડાવશો, અને એ પણ આવા મહાન તપ નિમિત્તે, આપણે ક્યાં અધોગતિમાં જઈને પડશું એ આપણે ક્યાં જાણીએ છીએ. અનંતા વર્ષો સુધી આ બધું ભોગવવું પડશે એની કોઈ કલ્પના કરી શકો છો? બીજું, હવે તમે ધર્મમાં આટલા આગળ વધ્યા પછી જે કાંઈ કરો એની પાછળનો આશય પોતાના કર્મને ખપાવવા માટેનો જ હોવો જોઈએ. બીજા બધાના આશય ભલે ગમે તે હોય, અલગ અલગ હોય, કોઈ સમાજમાં પોતાનું મહત્વ બતાવવા માટે કરતું હોય, કોઈ શરમમાં આવીને કરતું હોય, કોઈ શરીર ઉતારવા કરતું હોય, કોઈના દીકરા દીકરી મોટા થયા હોય તો એ બધાના જાણમાં આવે એવી આશય પણ કરતા હોય. પણ આપણે તો એક જ આશય, મારે મારા કર્મની નિર્જરા કરવી છે. આ મુખ્ય આ આશય એટલે ઘઉં ઉગાડવા દેવું, બીજા બધા આશય એટલે ઘાસ ઉગાડવા દેવું. તો ઘઉં જ ઉગાડે ને ઘાસ તો એની જાતે ઉગી નીકળશે. વિચારો કે મારામાં જન્મો જન્મથી પડેલી આહાર સંજ્ઞાને મારે તોડવી છે, એના માટે મારે આ તપ કરવું છે. આ સિવાય બીજી કોઈ ભાવના નહીં. જ્યારે તમે તપ કરો ત્યારે શરીરમાં જે કાંઈ વેદના ઉત્પન્ન થાય એને ક્ષમતા ભાવે સહન કરવાની. જુઓ, તમને ખાવા નથી મળતું ને ઉપવાસ કરો છો એવું તો નથી ને. તમે રાજી ખુશીથી ખાવાનું છોડ્યું છે. હવે એના લીધે તમને જે વેદના ઉત્પન્ન થઈ, ચક્કર આવ્યા, માથું દુખ્યું, ઉલટી થઈ, કંઈ પણ થઈ, એ બધા મહેમાન આવ્યા, તમે આમંત્રણ આપીને બોલાવ્યા, અને હવે તમે એને દાબીને, દબાવીને, ચોળીને, શેક કરીને કાંઈ પણ રીતે કાઢવાનો પ્રયત્ન કરો છો. તો તમે મહેમાનોને બોલાવીને સ્વાગત નથી કરતા તો શું થશે? ઉદીરણામાં આવેલા કર્મોને તમે દ્વેષ કરો છો. તમે દ્વેષના કર્મોનો ગુણાકાર થશે, એ નિર્જરશે નહીં, ભોગવવાના બાકી રહેશે. આ થિયરીને બરાબર સમજો. જે કર્મોને તમે જાતે ઉદીરણામાં લાવ્યા છો તે આવ્યા પછી તેને ક્ષમતામાં રહીને સહેવાના છે, તો જ કર્મની નિર્જરા થાય. તેને રાગ કે દ્વેષનો ટેકો આપવાનો નથી, આપો તો ગુણાકાર થાય. માટે ભલે ઓછું કરો, ક્ષમતાથી વેદાય એટલું જ કરો, પણ ગુણાકાર ન કરો. તપ કરીને પાછું મનમાં ઓછું લાવો કે મારે તો આટલા ઉપવાસ છે ને મારા માટે કોઈએ પાણી પણ નથી ઉકાળ્યું, કોઈએ ગાદલા પણ નથી પાથર્યા, એવું કંઈ પણ મનમાં થાય તો સમજો કે ગયો હતો બે પૈસા કમાવા અને જે હતું એ પણ ખોઈને આવ્યો. મનમાં એમ થાય કે કોઈ સાતાય નથી પૂછતું, કોઈ પગ પણ નથી દબાવી આપતું. આ બધા કર્મોના ગુણાકાર કરવાના ધંધા છે. આવું કંઈ પણ થાય તો તરત જ તે જ ઘડીએ પાછા વળો. તપ કરીને આપણે કોઈના પર ઉપકાર નથી કરતા, આપણે આપણા પોતાના કર્મો ઓછા કરવાના છે. તો બીજા પર તેની અપેક્ષા શા માટે રાખવાની? વળી કોઈ સારું કહે, ચાર વાર સાતા પૂછે તો ખુશ ખુશ પણ નહીં થઈ જવાનું, નહીં તો રાગના કર્મોના ગુણાકાર થશે. રાગના કર્મોને ટેકો મળી જશે.
સંપૂર્ણ ક્ષમતામાં રહો તો જ તપ થયો કહેવાય. બીજું ખાસ ધ્યાન રાખો, રાતના દેરાસર ઉપાશ્રય પરની લાઇટિંગ જોઈને ખુશ થવાનું નહીં. આહા, કેટલું સુંદર, આવું કોઈ મિથ્યા વાક્ય બોલવાનું નહીં. આપણો સંસાર વધી જાય. એકેન્દ્રિય જીવોની અધધ હિંસા, એને સુંદર કહેવાય? આ બધી આપણા જડ અને વક્ર મગજની પેદાશ છે. જરા સમજો, જે મહાવીર ભગવાને કંદમૂળ ખાવાની પણ ના પાડી, કેમ કે એમાં અધધ એકેન્દ્રિય જીવોની હિંસા છે. તો જે વીજળીના ઉત્પાદનમાં અધધ પાણીકાયના જીવોની ખતમો, વાયુકાયના જીવોનો ખતમો, એવી લાઇટોથી મારા મંદિરો શણગારો, એમ મહાવીર કહેતા હશે. તમારી પોતાની બુદ્ધિનો ઉપયોગ કરો. નાના છોકરા પણ સમજી શકે એવી વાત છે, પણ મોટા ધર્મ ધુરંધરો કેમ નથી સમજતા ખબર નથી. એક બાજુ અમારી પડાવોનું વ્યાખ્યાન અપાય છે તો બીજી બાજુ વાયુ કહીને, પાણી કહીને, અગ્નિ કહીને જીવોનો ખતમો થાય છે. અને પોતાને ધાર્મિક ગણાવતા લોકો બહુ જ વખાણી વખાણીને અનુમોદના કરે છે. મને જરા કહેશો કે ક્યાં છે ધર્મ? તો આપણે બીજાને તો નહીં રોકી શકીએ, પણ તમે તો સમજ્યા પછી આ પાપમાંથી બહાર નીકળો. નક્કી કરો કે ખાસ લાઇટિંગ જોવા જવાનું નહીં, અને જોવાઈ ગયું તો પણ તેની અનુમોદના નહીં, વખાણ નહીં. હૃદયમાં એ જીવો પ્રત્યે તુરંત કરુણા ભાવ, તુરંત કરુણા ભાવ લાવો અને હું ક્યારેય આવા પાપમાં નિમિત્ત ન બનું એવી ભાવના ભાવો. બીજું, જ્યારે આંગી જોવા જાઓ ત્યારે તમારા મનની સ્થિરતા આંગીમાં નહીં, ભગવાનના મુખારવિંદ પર જ હોવી જોઈએ. ફક્ત ભગવાનના ગુણ યાદ કરવાના, વિચારવાનું કે આવા અબજો રૂપિયાના જરકસી જામા અને રત્નમય મુકુટ છોડીને ભગવાન ચાલ્યા ગયા સાધના કરવા માટે. મારામાં આવો નિર્ભેદ અને સંવેગ ક્યારે જાગશે? હે પ્રભુ, આ ભૌતિક મોહમાયાથી હું બચું, બસ આ સિવાય કોઈ ભાવ નહીં. જો ભૂલે ચૂકે ભગવાનને ભૂલી ગયા અને આંગીમાં ધ્યાન પોરવાઈ ગયું તો ભૌતિકમાં લપેટાઈ જશો. જેમાં ધ્યાન પરોવશો એવા તમે બની જશો. ભગવાન જેવા બનવું હોય તો ભગવાનનું ધ્યાન ધરો, આંગીનું નહીં. તમે એક મિનિટ માટે ફક્ત કલ્પના કરો, જો મહાવીર ભગવાન પાછા આવે દેવ સ્વરૂપે, કલ્પના કરો.
તો આ એમના જે બે સ્વરૂપ છે એમાંથી કયા સ્વરૂપને તમે સ્વીકારશો? એક સ્વરૂપ છે મહાવીર ભગવાન જરકસી જામા સોનાના આભૂષણોથી લદાયેલા આવી રહ્યા છે. બીજું સ્વરૂપ છે કે મહાવીર ભગવાન સાધના અવસ્થામાં હતા એ અવસ્થામાં આવી રહ્યા છે. તમે કયા મહાવીર ભગવાનને સ્વીકારશો? જો તમે કલ્પનામાં આભૂષણોથી લદાયેલા મહાવીર ભગવાનને સ્વીકારી નથી શકતા, તો આંગીમાં ધ્યાન શા માટે? ફક્ત ભગવાનના ગુણોનું જ ધ્યાન. જો કહેવું તો ઘણું છે, પણ દરેક વસ્તુની લિમિટ હોય. ફક્ત એક વાત કરી દઉં, ખાસ કરીને બહેનોનું સાંજનું પ્રતિક્રમણ, ઉપાશ્રયનો માહોલ શાકભાજીની માર્કેટ જેવો હોય છે, જાણે આખા વર્ષની ભેગી થયેલી વાતો કરવાનો અમૂલ્ય અવસર આવ્યો. પ્રતિક્રમણ પહેલા ઘી બોલવાનો સમય. અરે ઘી બોલવા વાળા રાડો પાડી પાડીને થાકી જાય, પણ વાતો કરવા વાળાને શાંત પાડવા એ એમની ગજા બહારની વાત હોય છે. પણ શું આ આપના માટે શરમની વાત નથી? તમે ક્યારેક જોયું હશે કે ચર્ચમાં કેટલી શાંતિ હોય. ચર્ચમાં પગ મૂકવાની સાથે લોકો મૌન ધારણ કરે છે. હું કોઈ ચર્ચના વખાણ નથી કરતી, એમનું બેટર છે, સારું છે એમ નથી કહેતી. મારો કહેવાનો મતલબ એટલો જ છે કે જે લોકોને ખબર નથી મૌનનું શું મહત્વ છે, એ લોકો પણ પોતાના ધાર્મિક સ્થાનનો કેટલો મલાજો જાળવે છે એ જુઓ, એ જોવા માટે કહું છું. નમાઝ પડતી વખતે મુસ્લિમોને જોયા છે? અરે રોડ પર પણ કેવા બધા છૂપચાપ નમાઝ પડે છે, કોઈ આડી અવળી અટપટી વાતો નહીં. આ બધાના ધર્મમાં મૌનનું મહત્વ નથી, એ લોકો જાણતા નથી મૌનનું મહત્વ, છતાં જાતે સમજે છે, શિસ્ત જાળવે છે. જ્યારે મૌન આપણા ધર્મનો તો પાયો છે, અને છતાં આટલી વાતચીતો, ત્યારે બીજા દિવસે બોલવા મળવાનું જ નથી. આપણે શેના માટે ઉપાશ્રય જઈએ છીએ જરા વિચારો. શું ધર્મ તમને એ શીખવાડે છે કે જે સ્થાન, જે ઉપાશ્રય, જે દેરાસર મૌનની સાધના માટે છે, મનની સ્થિરતા માટે છે, ભગવંતનું ધ્યાન ધરવા માટે છે, ત્યાં જઈને આટલી રાડા રાડ કરો, વી કથા કરો, શું રાંધ્યું, શું ખાધું, ક્યારે આવ્યા, ક્યાં ગયા હતા?
કર્મ છોડવાને બદલે નવા કર્મના પોટલા બાંધો છો. તો એટલો નિયમ જરૂર લઈ લો કે પ્રતિક્રમણ માટે ઉપાશ્રયમાં પગ મૂક્યા બાદ બિલકુલ વિકથા કરીશ નહીં. કરવું હોય તો ઉપાશ્રયની બહાર જતા રહો, ત્યાં જેટલી વાતો કરી હોય તો કરીને પછી આવો. ઉપાશ્રયમાં પગ મૂક્યા પછી નહીં. અને બીજું ખાસ, સાધુજી મહારાજ હોય કે સાધ્વીજી મહારાજ હોય, દરેક ગુરુ મહારાજની ખૂબ ખૂબ આમન્યા જાળવીશ એવું મનમાં નક્કી કરો. 2-3 વાર કીધું, હજી કહેવાનું ઘણું છે, પણ આટલું અમલ કરતા કરતા નવું એની જાતે આવશે. ખાલી વાંચવા માટે, સમજવા માટે, વાતો કરવા માટે આ ઓડિયો નથી. આ બહુ સરસ છે, સાંભળવા જેવો છે, ઓકે, એનો પ્રચાર કરવો જરૂરી છે, પણ એટલું કરી લીધું એટલે પતી ગયું નહીં, અમલમાં મૂકો. Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.